Mister Ketan Thakkar, uh, Collector of Jamnagar. I just request him to address the cadets present over here.
એનાથી રિપેર્ડ છે. શું કરવામાં આવે છે, એ કઈ એમરજન્સીમાં કોનો શું ઉપયોગ થાય છે? તો આપણે પહેલે સમજતી કે આપણે એક્સિડન્ટનો કેસ હોય કે ટ્રોમા પેશન્ટ છે, તો તમે એમને ત્યાં શું સારવાર આપી શકો ને એમ્બ્યુલન્સ આવીને શું સારવાર આપે છે?
છેલ્લા લગભગ પંદર દિવસથી સરહદ ઉપરની પરિસ્થિતિને ધ્યાને લઈને તથા ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈને Jamnagar જ્યારે સરહદી જિલ્લો છે, સંરક્ષણની રીતે વ્યૂહાત્મક જિલ્લો છે, ત્યારે Jamnagar જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા જામનગરના નાગરિકોને, ખાસ કરીને યુવાનોને સિવિલ ડિફેન્સની તાલીમ અત્યારના સમયમાં ખૂબ સઘન રીતે આપવામાં આવી રહી છે. આમાં એનસીસીના કેડેટ્સથી લઈ અને કોલેજના યુવાનોથી લઈ અને સામાન્ય નાગરિકોને પણ પોતાની સિવિલ ડિફેન્સની કામગીરીનો ખ્યાલ આવે. યુદ્ધ સમયની જો પરિસ્થિતિ ઉપસ્થિત થાય કે આપતકાલીન પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો પોતાની સુરક્ષા કરવાની, પોતાની બચાવ કરવાની અને સિવિલિયનને વધારે મદદ કરવાની જે પ્રવૃત્તિઓ છે એને અંગેની સઘન તાલીમ અને માર્ગદર્શન Jamnagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી રહ્યું છે. ગઈકાલે જામજોધપુર તાલુકામાં આ અંગેની તાલીમનું આયોજન કરવામાં આવેલું. આજરોજ અહીંયા સત્યાવીસ બટાલિયન એનસીસીના કેડેટ્સને પણ આપણે આ પ્રકારની સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવી રહી છે. આમાં બચાવ, રેસ્ક્યુ, પ્રાથમિક સારવાર અને અગ્નિશમન જેવી કામગીરીનો પણ સમાવેશ થાય છે. આવતીકાલે કાલાવાડ ખાતે પણ આ તાલીમ આપવામાં આવે છે, આવવાની છે. તો આગામી દિવસોમાં સમગ્ર જિલ્લામાં આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલું છે અને તમામ નાગરિકોને યુદ્ધના સમયે કે આપતકાલીન સ્થિતિના સમયે બચાવની કામગીરી કેવી રીતે કરવી તે અંગેની તાલીમ Jamnagar જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે.